નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. અલકાપુરી શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલયમાં શક્રતત્વ અભિષેકનો કાર્યક્રમ યોજાયો. વિવિધ ઔષધિઓ તથા દેશની પવિત્ર નદીઓના જળથી અભિષેક કરવામાં આવ્યા. અલકાપુરી શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલયમાં શક્રતત્વ અભિષેકનો કાર્યક્રમ યોજાયો. વિવિધ ઔષધિઓ તથા દેશની પવિત્ર નદીઓના જળથી અભિષેક કરવામાં આવ્યા. અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું હતું કે આજે હિન્દુઓનું નવું વર્ષ ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ અને બેસતા મહિનાના મહામાંગલિક પ્રસંગે શંખેશ્વર પાર્શ્વનાથ, નાગેશ્વર પાર્શ્વનાથ, જીરાવાલા પાર્શ્વનાથ, આશાપૂર્ણ પાર્શ્વનાથને વિશિષ્ટ અને શાસ્ત્રીય વિધિ ઔષધિઓ, સુગંધી દ્રવ્યો તથા પવિત્ર નદીઓના જળથી અભિષેક કરવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમમાં જાણીતા જૈન સંગીતકાર જયેશ ચુડગરની મંડળી તથા ટ્રસ્ટી દિલેશ મહેતાએ સુંદર વાજિંત્રો વગાડીને વાતાવરણ ભક્તિમય બનાવી દીધું હતું. આજના કાર્યક્રમના લાભાર્થી રૂપલબેન કમલભાઈ ઝવેરી પરિવારે સુંદર લાભ લીધો હતો તથા સાધ્વીજી ભગવંતોએ કાર્યક્રમમાં નિશ્રા પ્રદાન કરી હતી એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
આજે અલકાપુરી શ્રી સંઘમાં હસમુખા શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલયમાં સરસ મજાનું ચક્રસ્તવ પૂજન છે. આ પૂજન ક્યારે ક્યારે ભણાવાય, આજના લાભાર્થી કોણ છે અને આજનું શું પ્રયોજન છે, આપણી સાથે સંઘના અગ્રણી એવા ધર્મેશભાઈ છે. આપણે ધર્મેશભાઈને પૂછીએ આખો કાર્યક્રમ શું છે.
આજથી ચૈત્ર મહિનાની શરૂઆત થાય છે, શુભ દિવસોની શરૂઆત થાય છે. આજે ચૈત્ર સુદ એકમ છે, ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ છે અને ચૈત્ર સુદ સાતમથી ચૈત્રી આંબેલ હોળીનો પ્રારંભ થશે કે જે શાશ્વતી હોળી છે. આજે અમારા શ્રી સંઘમાં જિનાલયમાં શ્રીમતી રૂપલબેન કમલભાઈ ઝવેરી પરિવાર દ્વારા શક્રસ્તવની મહાઅભિષેકના આયોજન કરવામાં આવ્યું છે. આ મહાઅભિષેક ભગવાનને મૂળ નાયક ભગવાનની ઉપર ભગવાનના અલગ અલગ વિશેષણોથી ભગવાનની ભક્તિ સ્વરૂપનું આ એક અનુષ્ઠાન છે કે જેના પર ભગવાનને વિવિધ પ્રકારની ઔષધિઓથી પ્રક્ષાલ થાય છે. આ અનુષ્ઠાન દર બેસતા મહિને શ્રી હસમુખા શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલયમાં વિવિધ પરિવારો દ્વારા કરાવાય છે.
બોલો જીના શાસન.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
Bade Miyan aur Chote Miyan are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and VFX through top industry experts.
Join today
and become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan.
Only in theaters this Eid.